ચોટીલા પોલીસે વિદેશી દારૂ અંગે છાપો મારતા ત્રણ લાખ એકતાલીસ હજારથી વધુના મુદ્દામાલ સાથે છોટા હાથી ઝડપી લીધું. સુપ્રસિદ્ધ યાત્રાધામ ચોટીલાને અપવિત્ર ન બને માટે પોલીસે કરી કાર્યવાહી. બુટલેગરો વિદેશી દારૂની હેરફેર માટે આજકાલ નીત નવા નુસ્ખા અપનાવે છે, તેમ છતાં બુટલેગરો દ્વારા અજમાવેલ નુસ્ખાને પોલીસ સારી રીતે ઓળખી ગઈ હોય તેમ સુપ્રસિદ્ધ એવા યાત્રાધામ ચોટીલા હાઈવે પરથી પસાર થતું એક છોટા હાથીમાં વિદેશી દારૂ ભરીને રાજકોટ તરફ લઈ જવાતો હોવાની ચોટીલા પોલીસને માહિતી મળતા મોડી રાતે એક સફેદ કલરનો છોટા હાથી પાછળ ફિલ્મી ઢબે પીછો કરતા અંધારાનો લાભ લઈને વિદેશી દારૂ ભરેલ છોટા હાથીનો વાહન ચાલક ફરાર થઈ ગયેલ હતો અને આ છોટા હાથીમાં બનાવવામાં આવેલ ચોરખાનાને ખોલીને તપાસ કરતા જુદી જુદી બ્રાન્ડની વિદેશી દારૂની બોટલો મળી આવતા છોટા હાથી વાહન ચાલક વિરુદ્ધ ગુનો દાખલ કરીને ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. રિપોર્ટ વિક્રમસિંહ જાડેજા સાથે સંજીવ રાજપૂત, ટીવી નાઇન ગુજરાત, ચોટીલા.
જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.